નમસ્કાર બાળ દોસ્તો, આજની ક્વિઝનો પ્રથમ પ્રશ્ન છે, અલગ પડતો શબ્દ શોધો. જેમાં ચાર ઓપ્શન આપેલા છે, વડ, પીપળો, તુલસી, લીમડો. તો મિત્રો, આ ચારે ચાર ઓપ્શનમાં અલગ પડતો શબ્દ હોય તો તે છે તુલસી. વડ, પીપળો અને લીમડો એ ત્રણે ત્રણ વૃક્ષ છે, જ્યારે તુલસીને આપણે વૃક્ષમાં ગણી શકીએ નહીં. તો આપણે ઓપ્શન નંબર ત્રણ તુલસી ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન, દૂધ લીટર તો ખાંડ શું? એટલે કે જો દૂધનો એકમ માપનનો એકમ લીટર હોય તો ખાંડનો માપનનો એકમ કયો હોય? તો બાળમિત્રો, અહીં ચાર ઓપ્શન આપેલા છે, મીટર, મિલીગ્રામ, સેન્ટીમીટર અને કિલોગ્રામ. તો આપણને બધાને ખબર જ છે, જો આપણે ખાંડનું વજન કરવું હોય તો તેનું વજન કિલોગ્રામમાં થાય. તો અહીં આપણે ઓપ્શન ચાર કિલોગ્રામ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, આર એ ટી રેટ એટલે કે ઉંદર. રેટને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવતા કયો શબ્દ બને? તો બાળમિત્રો, આર એ ટી એ રેટને આપણે અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે એટલે કે એબીસીડીના ક્રમમાં ગોઠવવાનો છે. તો આપણે સૌ જાણીએ છીએ, સૌથી પહેલાં આવશે એ, ત્યારબાદ આર અને છેલ્લે આવશે ટી. તો એ પ્રમાણે એ આર ટી. તો એ પ્રમાણે ત્રીજા નંબરનો ઓપ્શન છે, તો આપણે ત્યાં ક્લિક કરીશું તો આ આપણો જવાબ થશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ત્રણ દશક પાંચસો બે એકમથી બનતી સંખ્યા કઈ છે? તો બાળ દોસ્તો, આપણે એમના સ્થાન પ્રમાણે આ અંકોને ગોઠવી દઈએ. પાંચને સોના સ્થાનમાં મૂકીએ, ત્રણને દશકના અને બેને એકમના સ્થાન પર મૂકતા સંખ્યા બનશે પાંચસો બત્રીસ. તો આપણે બીજા નંબરમાં આપેલ પાંચસો બત્રીસ નામના ઓપ્શન ઉપર ક્લિક કરીશું. પાંચમો પ્રશ્ન છે, કાગળ, લાકડું, તાળું, ખાલી જગ્યા. આ સમસંબંધનો પ્રશ્ન છે મિત્રો. કાગળ એ લાકડામાંથી બનાવવામાં આવે છે. તો તાળુંનો બનાવટ નીચેનામાંથી શેમાંથી હોય? ચાર ઓપ્શન છે, પ્લાસ્ટિક, લોખંડ, સિમેન્ટ, રબર. તો બાળમિત્રો, આપણે સૌ જાણીએ છીએ તાળું એટલે એની બનાવટ લોખંડમાંથી થાય છે. તો આપણે બીજા નંબરના ઓપ્શન લોખંડ ઉપર ક્લિક કરીશું. હવે છઠ્ઠો પ્રશ્ન છે, બે અંકની સૌથી મોટી બેકી સંખ્યા કઈ છે? ચાર ઓપ્શન આપેલા છે, નેવું, પંચાણું, નવ્વાણું, અઠ્ઠાણું. બાળમિત્રો, અહીં ખાસ ધ્યાન આપવાનું, બે અંકની મોટી સંખ્યા નહીં, પરંતુ બે અંકની સૌથી મોટી બેકી સંખ્યા પૂછી છે. તો બે અંકની સૌથી મોટી બેકી સંખ્યા આવશે અઠ્ઠાણું, જે ઓપ્શન ચારમાં છે. તો આપણે અઠ્ઠાણું ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન સાત, તમે કોની માના બાપના દીકરા કહેવાય? આ લોહીના સંબંધનો પ્રશ્ન છે અને ચાર ઓપ્શન આપેલા છે, કાકા, મામા, ભાણો અને ભત્રીજો. બાળ દોસ્તો, જ્યારે આવો પ્રશ્ન હોય ત્યારે તેનો સંબંધ આપણી જોડે આપણા પોતાના ઉપર જ લઈ લેવાનો. ધારો કે તમે પોતે કોની માતાના બાપના દીકરા થાવ, તો જો તમારે બેન હશે. બાળ દોસ્તો, આ ક્વિઝનો પહેલો પ્રશ્ન છે, એક નોટની કિંમત આઠ પોઈન્ટ પચીસ રૂપિયા છે, તો બાર નોટની કિંમત કેટલી થાય? તો આ એક વ્યવહારુ કોયડો છે, જેમાં તમે આઠ પોઈન્ટ પચીસ ગુણ્યા બાર કરશો તો તેનો જવાબ તમને મળી જશે. જેના ચાર ઓપ્શન છે, નવ્વાણું, નેવ્યાસી, નેવું, એંસી. તો બાળ દોસ્તો, આનો જવાબ આવશે નવ્વાણું. તો આપણે નવ્વાણું ઉપર આ પ્રમાણે ક્લિક કરીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ભૌતિક ભૌમિતિક આકાર નથી? જેના ચાર ઓપ્શન છે, વર્તુળ, ત્રિકોણ, ચોરસ, ઘડિયાળ. તો બાળ દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ભૌમિતિક આકારમાં વર્તુળ, ત્રિકોણ અને ચોરસ આવે, પરંતુ ઘડિયાળ આવે નહીં. તો આપણે ઘડિયાળ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદનો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? ચાર ઓપ્શન છે, કાગડું, સુરખાબ, મોર, સમડી. તો બાળ દોસ્તો, આપણને ખબર છે કે આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી એ મોર છે, તો આપણે મોર ઉપર ક્લિક કરીશું.
ત્યારબાદનો પ્રશ્ન છે એ બી બરાબર બાર, સીડી બરાબર ચોત્રીસ, એ તો એફજી બરાબર કેટલા થાય? આ એક તાર્કિક સવાલ છે. આ પ્રશ્નમાં ચાર ઓપ્શન છે, જેમાં છપ્પન, પિસ્તાલીસ, ઇઠ્ઠોતેર અને સડસઠ, આ ચાર ઓપ્શન આપેલા છે. તો બાળ દોસ્તો, અહીં એ બી બરાબર બાર એટલે કે એબીસીડીનો પહેલો અક્ષર એ, બીજો અક્ષર બી છે, તો એ બંને શબ્દો ભેગા કરી અને બાર બન્યા. સી એ ત્રીજો અક્ષર છે તો એનો ત્રણ મૂક્યો. ડી એ ચોથો અક્ષર છે તો એનો ચાર મૂક્યો. તો ત્રણ અને ચાર ભેગા કરીએ તો ચોત્રીસ બને. હવે એ પ્રમાણે તમે વિચારો, એફ બરાબર કયો અક્ષર આવે? તો એફ બરાબર આવશે છ અને જી એના બાદનો અક્ષર તો કે જી બરાબર આવશે સાત. તો છ અને સાત ભેગા કરતા બનશે સડસઠ, જે અહીં છેલ્લા ઓપ્શનમાં આપેલ છે. તો આપણે સડસઠ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદનો પ્રશ્ન છે fish, F I S H એટલે કે માછલી, તેને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવતા કયો શબ્દ બને? તો બાળ દોસ્તો, આપણે ફિશને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાની છે. તો ફિશના સ્પેલિંગમાં અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે સૌથી પહેલો અક્ષર આવતો હોય તો એ છે એફ, ત્યારબાદ એચ, આઈ અને એસ. ફરીથી બોલું છું, સૌથી પહેલાં એફ આવશે, ત્યારબાદ એફ પછી એચ આવશે, પછી એચ પછી આઈ આવશે અને એસ આવશે. તો ત્રીજા નંબરના ઓપ્શનમાં એફ એચ આઈ એસ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદનો પ્રશ્ન છે સડત્રીસ વત્તા ખાલી જગ્યા વત્તા એકસો પચીસ બરાબર એકસો ઇઠ્ઠોતેર. હવે વચ્ચે આપણે એક એવી સંખ્યા મૂકવાની છે કે જેથી ત્રણેય સંખ્યાનો સરવાળો એકસો ને ઇઠ્ઠોતેર થાય, અને ચાર ઓપ્શન આપેલા છે દસ, છવ્વીસ, સોળ અને ચાલીસ. તો બાળ મિત્રો, આપણે હવે એ ત્રીજી સંખ્યા વચ્ચેની સંખ્યા શોધવાની છે. તો કે સડત્રીસ વત્તા એકસો પચીસ, તો એની અંદર એવી એક સંખ્યા મૂકવાની કે જેથી કરી અને એનો સરવાળો એકસો ને ઇઠ્ઠોતેર થાય. તો આપણે સાડત્રીસ અને એકસો પચીસનો સરવાળો કરીએ તો પણ આપણને, અને પછી એમાં ઓપ્શનમાં રહેલા કોઈ પણ એક વિકલ્પની સંખ્યા અંદર ઉમેરશું તો જે વિકલ્પનું સંખ્યા ઉમેરતા એકસો ઇઠ્ઠોતેર થાય એ આપણો જવાબ રહેશે. તો સાડત્રીસ અને એકસો પચીસનો વચ્ચે છવ્વીસ સંખ્યા ઉમેરીએ તો આપણો જવાબ એકસો ઇઠ્ઠોતેર થશે. સાતમો પ્રશ્ન છે, અલગ પડતો શબ્દ શોધો. ચાર ઓપ્શન આપેલા છે, સ્વેટર, ટોપી, ધાબળો અને રેઇનકોટ. તો બાળમિત્રો, અહીં સ્વેટર, ટોપી અને ધાબળો એ શિયાળામાં પહેરવામાં આવતા ગરમ વસ્તુઓ છે, જ્યારે રેઇનકોટ એ ચોમાસામાં પહેરવા માટે છે. તો અલગ પડતો આવશે રેઇનકોટ. તો આપણે એના ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ આ એક શ્રેણી છે, બસો નવ્વાણું, બસો નેવ્યાસી, બસો ઓગણએંસી, ત્યારબાદ આવતી સંખ્યા આપણે શોધવાની છે. અને ચાર ઓપ્શન છે, ત્રણસો સિત્તોતેર, બસો છોતેર, બસો ઓગણસિત્તેર અને બસો છાસઠ. તો બાળમિત્રો, આ શ્રેણીને ધ્યાનથી જોતા બસો નવ્વાણું, ત્યારબાદ બસો નેવ્યાસી, એટલે કે દસ ઓછા કરેલા છે. બસો નવ્વાણુંમાંથી દસ બાદ કરીએ તો બસો નેવ્યાસી, બસો નેવ્યાસીમાંથી દસ બાદ કરીએ તો બસો ઓગણએંસી. તો હવે બસો ઓગણએંસીમાંથી દસ બાદ કરવાના છે, તો બસો ને ઓગણસિત્તેર, ટુ સિક્સટી નાઇન ત્રીજો વિકલ્પ આવશે. તો આપણે એના ઉપર ક્લિક કરીશું. નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પ્રાણી સસ્તન વર્ગનું છે? તો બાળ મિત્રો, સસ્તન વર્ગનું પ્રાણી એને કહેવાય કે જે બચ્ચાને જન્મ આપતું હોય. આપણે અહીં ચાર ઓપ્શન છે, મોર, ચામાચીડિયું, ચકલી, ગરોળી. તો આપણને ખબર છે મોર, ચકલી અને ગરોળી એ ઈંડા આપે છે, જ્યારે ચામાચીડિયું એ બચ્ચાને જન્મ આપે છે. તો સસ્તન વર્ગનું પ્રાણી આવશે ચામાચીડિયું. દસમો પ્રશ્ન છે, જાનવર બરાબર બે હજાર ચારસો અડસઠ, તો જાન બરાબર કેટલા? અહીં ચાર ઓપ્શન છે, છેતાલીસ, ચોવીસ, અડસઠ અને છવ્વીસ. બાળ મિત્રો, અહીં જા બરાબર બે, ન બરાબર ચાર, વ બરાબર છ અને બે બરાબર ર બરાબર આઠ મૂકેલ છે. તો જા ન એટલે કે જા બરાબર બે અને ન બરાબર ચાર થાય. તો બે અક્ષરો ભેગા કરીએ, બે અને ચાર, તો બંને અક્ષરો અહીં બીજા નંબરના ઓપ્શનમાં આપેલ છે ચોવીસ, તો અહીં ચોવીસ ઉપર ક્લિક કરીશું. હવે આપણા દસમાંથી કેટલા પ્રશ્નો સાચા છે એ જોવા માટે આપણે અહીં સબમિટ ઉપર ઓકે આપીશું અને વ્યૂ રિઝલ્ટ જોશું તો આપણને ખબર પડશે કે આપણા કેટલા સાચા છે. તો બાળ દોસ્તો, અહીં જુઓ, આપણા દસમાંથી નવ સાચા છે. તો જોઈ લઈએ કે આપણો કયો ખોટો છે. બીજો સાચો છે, ત્રીજો પણ સાચો છે, સાચો છે. અહીં આપણે જોશું તો આપણો પ્રશ્ન આ રહ્યો છે, સાડત્રીસ વત્તા છવ્વીસ મૂક્યા હતા ત્યારે એની જગ્યાએ જવાબ શું આવશે? સોળ આવશે, અને આપણે મૂકી દીધા હતા છવ્વીસ. તો એ આ આપણી ભૂલ હતી. તો આ રીતે તમે દાખલામાં જ્યારે કોઈ ભૂલ કરો તો એનો જવાબ પણ આપણને આ રીતે અહીં મળી જશે. બાકીના બધા જ પ્રશ્નોના જવાબ આપણા સાચા છે. સાડત્રીસ વત્તા એકસો પચીસ વત્તા સોળ.